જય જવાન જય કિસાન. કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે જાણીશું આજ રોજના કપાસના બજાર ભાવ વિશે. એ પહેલાં ખેડૂત ભાઈઓ, તમે મારી પર ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીના વિડીયો આપના સુધી પહેલાં મળતા રહે. કપાસ બજારમાં સતત ચોથા પાંચમા દિવસે ખાસો એવો વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે ખેડૂતોની વેચવાલી વધારે છે, જેના કારણે ભરપૂર આવકના કારણે ભાવમાં હજુ પણ આગળના આગળના દિવસોમાં સુધારો થઈ શકે છે. એમસીએક્સ વાયદામાં પણ સુધારો જોવા મળી રહ્યો છે. એમસીએક્સ વાયદો પંચાવન હજાર નવસોને પાર બોલાણો છે, જેમાં બસોથી ત્રણસો રૂપિયાનો દિવસે દિવસે વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે પણ કપાસ બજારમાં તેજી અત્યારે જોવા મળી રહી છે. આપ સર્વે ખેડૂત ભાઈઓને ખબર જ છે કે પંજાબનું ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે, જેમાં મહારાષ્ટ્રના ખેડૂત ભાઈઓ પણ જોડાણા છે, જેના કારણે સરકાર ઉપર પૂરેપૂરું દબાણ આવી રહ્યું છે, જેના કારણે નિકાસને વેગવંતી બનશે તેવું હજુ પણ આગળના દિવસોમાં પૂરેપૂરી સંભાવના છે. એટલે હજુ પણ આગળના દિવસોમાં કપાસના બજાર ભાવ સુધરી શકે છે એવી સર્વે ખેડૂત ભાઈઓએ અવશ્ય નોંધ લેવી. કપાસના ઊંચા બજાર ભાવની વાત કરીએ તો જામજોધપુરમાં પંદરસો ને એકાણું રૂપિયા સુધી બજાર બોલાઈ ગઈ છે અને ગામડેથી વેચતા ખેડૂત ભાઈઓને સીધો કપાસનો બજાર ભાવ પણ સારો એવો મળી રહ્યો છે. કપાસની બજાર તેરસો પચાસથી લઈ ચૌદસો પચાસ રૂપિયા સુધી ભાવ ખેડૂતોને મળી રહ્યો છે. ખેડૂત ભાઈઓ, આપ કેટલા રૂપિયા સુધી કપાસનું વેચાણ કરવા માગો છો એ આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જાણી લઈએ આજ રોજના કપાસના બજાર ભાવ. રાજકોટ અગિયારસો પચાસથી ચૌદસો બાણું રૂપિયા, ગોંડલ બારસો એકથી ચૌદસો એકાણું રૂપિયા, જેતપુર અગિયારસો આડત્રીસથી ચૌદસો ને ઇઠ્ઠોતેર રૂપિયા, જામનગર નવસો ત્રીસથી પંદરસો પંચાવન રૂપિયા, ખાંભા બારસો પચાસથી ચૌદસો બાવન રૂપિયા, અમરેલી એક હજાર ત્રીસથી ચૌદસો છન્નું રૂપિયા, જસદણ બારસોથી ચૌદસો સિત્તેર રૂપિયા, મોરબી બારસો એકથી પંદરસો સાત રૂપિયા, કાલાવડ બારસો પચાસથી પંદરસો પાંચ રૂપિયા, બગસરા એક હજાર પચાસથી ચૌદસો નેવું રૂપિયા, બાબરા બારસો ત્રીસથી પંદરસો રૂપિયા, રાજુલા અગિયારસોથી પંદરસો ને એકાવન રૂપિયા, ધોરાજી એક હજાર એકાવનથી ચૌદસો છેતાલીસ રૂપિયા, માણાવદર બારસોથી પંદરસો પાંસઠ રૂપિયા, સાવરકુંડલા બારસો સિત્તેરથી પંદરસો રૂપિયા, જામજોધપુર તેરસો એકવીસથી પંદરસો એકાણું રૂપિયા, સિદ્ધપુર તેરસો પચાસથી ચૌદસો સત્તાણું રૂપિયા, વિસનગર અગિયારસોથી ચૌદસો એકાણું રૂપિયા, કડી અગિયારસો એકત્રીસથી ચૌદસો પિસ્તાલીસ રૂપિયા, વિજાપુર બારસો પચાસથી પંદરસો એક રૂપિયો, હારીજ તેરસોથી ચૌદસો ને બોતેર રૂપિયા, માણસા એક હજાર એકાવનથી ચૌદસો એકાવન રૂપિયા, કુકરવાડા અગિયારસોથી ચૌદસો પંચ્યાસી રૂપિયા, હિંમતનગર બારસો ચાલીસથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા. અમારી ચેનલ સાથે જોડાવા બદલ આપ બધા ખેડૂત ભાઈઓનો.